નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે NO DRUGS CAMPAIGN અંતર્ગત ભરૂચના વિધાર્થીઓ એ લીધી ડ્રગ્સ મુક્ત ભારત બનાવવાની પ્રતિજ્ઞા. ભારત આજે વિશ્વનું સૌથી સમૃદ્ધ યુવાધન ધરાવતો દેશ છે, પરંતુ દેશના મોટા ભાગના રાજ્યોમાં ડ્રગ્સનું દૂષણ યુવા પેઢીનો નાશ કરી રહી છે. હાલમાં ગુજરાતમાં પણ ડ્રગ્સના દૂષણનો પગપેસારો થઈ રહ્યો છે. માટે યુવા પેઢીને ડ્રગ્સના પ્રભાવથી દૂર રાખવા માટે ઇન્વિઝિબલ એનજીઓ દ્વારા આયોજિત NO DRUGS CAMPAIGN અંતર્ગત પચીસ યુવાઓની ટીમ સત્તર જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન અગિયારસો કિલોમીટર સાયકલ અને બાઇક રાઇડ કરી રહી છે. આ ડ્રગ્સ જાગૃતતા અભિયાન માટે ઇન્વિઝિબલ એનજીઓ ટીમ ગુજરાતના બાર મુખ્ય શહેરોમાં એંસીથી વધુ શાળાઓ અને કોલેજોમાં પંચોતેર હજારથી વધુ યુવાનોને ડ્રગ્સની નકારાત્મક અસરો વિશે માહિતગાર કરી રહી છે. ઇન્વિઝિબલ એનજીઓ ટીમ ચોવીસ જાન્યુઆરીના રોજ ભરૂચ પહોંચી હતી. NO DRUGS CAMPAIGNની team M K commerce college, agricultural college, S V M I T I college, J P college, Kiran medical કોલેજમાં ઇન્વિઝિબલ એનજીઓના સ્થાપક ઋષિરાજ મોરી અને તેઓની ટીમે મુલાકાત લઈને અધ્યાપકો તથા વિદ્યાર્થીઓને ડ્રગ્સ મુક્ત ભારત બનાવવા માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી અને આ અભિયાનમાં જોડાવા આહવાન કર્યું. ઇન્વિઝિબલ એનજીઓ ટીમ ચોવીસ જાન્યુઆરીએ ભરૂચ પાંચથી વધુ સ્કૂલો જતા કોલેજોમાં સેમિનાર યોજીને આગામી દિવસોમાં ટીમ વડોદરાની સ્કૂલો અને કોલેજો આવરી છવ્વીસ જાન્યુઆરીએ અમદાવાદમાં અભિયાનની પૂર્ણાહુતિ કરશે. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ.